કહેજો બધાને, કહેજો બધાને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખે.
હાય કરો.
અરુણ. ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. અત્યારમાં ઉઠી ગયા, બરોબર. હવે જવાનું છે કોઈટા. કોઈટા ગેરેજે જવું પડશે ને.
એ આપણે શું શાક કરશે? આ મોહન તો ઊંધું કરશે બરોબર ને, હારી નકરો આવો.
જુઓ, નેહા બે આવી ગયા છે. નેહા, નેહા શું રમો? નેહા ગેમ રમે છે. નેહા હતા અત્યારમાં જુઓ રાજેશના મોબાઈલમાં. ને આ મારા અરુણભાઈ પડ્યા, જુઓ. એ અરુણ, અરુણ, જો અરુણ અમારે હેડી નહીં કહેતો, બરોબર. અરુણ હેડી નહીં કહેતો. આ 20મું વર્ષ રનિંગ છે. આ હાથ પણ નહીં હેડતા, બરોબર. બે બે હાથ ફેલ છે, પગેથી હેડી નહીં કહેતો, બરોબર. અને ખાઈ પણ નહીં કહેતો, એને ખવડાવવું પડે ચમચીથી, બિસ્કીટના દૂધ ખાય. અરુણ, હા, એટલે અરુણિયા શું કરે છો અરુણ?
અને મોટા સેવા જાય. એમ કહો કે મોટા સેવા જાય.
હા, એની મમ્મી સેવા કરે અમારા અરુણની. જુઓ, આખો દાડી પાહુ ફરવું પડે અમારે અરુણને. બાઇક લઈને જવાનું, ગાડી 3 દાડાથી બગડી પડી, બરોબર. આપણા વાળી હાલો, આ ગાડી પડી જુઓ, 3 દિવસથી પડેલી છે આપણા વાળી. હા, ગેરેજે આવી ગયા, બરોબર. આજે તો આ લસણવાળો મગજ ખાઈ ગયો. સ્પ્લેન્ડર ગાડી હતી, બરોબર, રેસ પકડતી નહીં, બરોબર. એટલે પલગ નાખીએ, ઓકી નહીં બાઇકમાં, ઓકી નાખી દઈએ. વિજુભાઈ બાઇકને જોયું, શું કરવું પડશે વિજુભા?
Magnet coil.
Magnet coil નાખવી જ પડશે એમ?
હા.
બીજો કોઈ પ્રોબ્લેમ
બીજો કોઈ નહીં.
નહીં? થઈ જાય.
થઈ જાય.
ગેરેજે છીએ હવે, થોડા ફ્રી થયા, બરોબર. હવે થોડો કોમ હતો એટલે કોમ પતી ગયો, બરોબર. પણ હવે થોડો નાસ્તો કરી નાખીએ. જુઓ, પાપડી અને ભાઈ ડુંગળી તૈયાર છે, બરોબર. બસ બપોરે ખાવાનું હોતું નહીં, બસ આ પાપડી અને ડુંગળી ખાધી એટલે બસ પૂરા. પહોંચે જઈને શાંતિથી ખાવાનું ઘરે. રૂપિયા કમાય છે. ઓવે, કોણ? રાહુલ કાકો? રાહુલ કાકો આવ્યા છે? રાહુલ કાકો નહીં એમ? અક્ષય એકલો આવ્યો છે? અને હલો, મમ્મા ભાઈને આપણી ગેરેજે આવ્યા હતા, હવે ડીસા જવા માટે હવે નીકળે છે, બરોબર. આવી ગયા હતા વિજુભાની ગેરેજે, ત્યાં આગળ બધા બેઠા છીએ. જો ચા પાણી કરીશું અને પછી નીકળીશું.
જે કોઈ એક્ટિવા નવી લાવ્યો છે ભાઈ, બરોબર? બહુ પૈસા પાલટી. જો બધા ઓરિજિનલ ચોથા પાડાયા છે, બધા ઓરિજિનલ માલ. ચલો બિલ બનાવ્યું?
ઓરિજિનલ માલ આવ્યો.
ઓરિજિનલ જ છે તાર. હે, કેટલાનું બિલ બનાવ્યું છે?
અરે 1600 રૂપિયાનો.
1600 રૂપિયા એમ. નીકળી ગયા ભાઈ, બરાબર. જવું છું બધું હાઈવે પર છું. ગાડી એક ઇકો ગાડી આવે છે, બરોબર? એને ટોચન કરીને સંજય આવી જશે ભાઈ, બરોબર? ગાડી ટોચન કરવાની છે. ગાડી 3 દિવસથી પડી છે ભાઈ. એક્સલ બેક્સલ નખાઈએ. સંજય રેડી?
હા. હા, રેડી.
ચલો કોઈટા જઈએ.
હેડો તાર.
હા લો, આટલે પીવો પડી.
ના, માને મારે શરદી છે, માતાના શરદી છે, શરદી છે ના કે પી લો.
એટલે લાવી છે એટલે કે
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
નેસ મટાડી છે.
હા, દોરડો બંધ હોય છે ભાઈ.
હેડો, હવે ગાડી લાવી ગયો.
હે, ગાડી લાવવી પડશે ને?
હવે ગાડી લાવી ગયો એટલે હેડો.
ગાડીને ધક્કો મારવાનો છે ભાઈ. હવે ગાડી ટોચન થઈ ગઈ છે, બરોબર? નીકળ્યા છીએ ગાડી લઈને કોઈટા, અશોકની garage, lucky garage, Ashok lucky garage આવી ગયા ભાઈ, બરોબર? કોઈટા. જો એક્સલ, એક્સલ તૂટી ગયેલી, બરોબર? હવે હોજ પડી છે, બરોબર? હવે બાઇક તો અંદર મૂકી દીધો બધા. હવે દુકાન વધારવાની છે. આ બધા હાથ ધોવે છે, છોકરા બધા ઊભા છે. જુઓ, ગાડીને રેડી કરાવી છે, બરોબર? રેડી થઈને આવી જશે. આજે ઘરે લઈને જઈને પાછી મૂકી દેવાની ગાડી. હવે નીકળીએ. હેડો કિશન, નીકળીએ અમે. હો, હવે નીકળીએ ઘર જવા માટે. બિસ્કિટ લઈ લીધા, હાબુ લઈ લીધા.
ચલો ખોડોણા ઘરે આવી ગયા, બરોબર. જો અરુણ હવારમાં ઊંઝ્યા હતા ને એમ ને એમ ઊંઝ્યા છે, બરોબર. અરુણને જોઈને ચેનલ સબસ્ક્રાઈબ કરજો ભાઈ. જો ચેનલને સબસ્ક્રાઈબ કરો તો અને થોડી હેલ્પ વધારે થાય, બરાબર ને અરુણ?
હવે રાત
અરુણ કહેજો બધાને, કહેજો બધાને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખે.
હાય કરો.
અરુણ, અરુણ, અરુણ.
એમના તાકે.
જુઓ નેહા શું કરે? નેહા
વડિયા બલાડો.
વડી પલાળે છે એમ.